આઈ લો માય જૂનાગઢ નામના વોટ્સઅપ ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામમાં હેદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે બે કોમ વચ્ચે વેમનસ્ય ફેલાય ત્રે પ્રકારની ધાર્મિક લાગી દુભાઈ ત્રે પ્રકારની પોસ્ટ કરેલી ત્યારબાદ દેશના માનની પીએમ સાહેબ વિરુદ્ધ પણ વિવત પ્રયોગ કરતી પોસ્ટ કરેલી અને ત્યારબાદ ડિલીટ કરી દીધેલી આમ આઈપીસીની કલમ એકસો ત્રેપન બી પાંચસો પાંચ બે પાંચસો ચાર અને પુરાવાનો નાશ કરી બસો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે એસઓજી દ્વારા આ બાબતે તપાસ કર્યા બાદ આ જે આરોપી છે હૈદર ઇકબાલભાઈ કુરિશી તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝન પીઆઈસી કરી રહી છે સર કઈ કઈ આ ગુનામાં બે કોમ વચ્ચે મનુષ્ય ફેલાય તે પ્રકારના આઈપીસીની કલમ એકસો ત્રેપન બી પાંચસો પાંચ બે આ ઉપરાંત પાંચસો ચાર અને પુરાવાનો નાશ કરેલ છે તો એ માટે બસો એક મુજબનો સહી ગુનો દાખલ થયેલો છે હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે તો આપના માધ્યમથી પણ હું તમામ જૂનાગઢવાસીઓને નમ્ર અપીલ કરું છું કે જૂનાગઢ પોલીસની તમામ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નજર છે મહેરબાની કરી અને કોઈ ધર્મ જાતિ સમુદાય કે વચ્ચે મનુષ્ય ફેલાય તે પ્રકારની કોઈપણ પ્રકારની પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે